સમોર ઓન કેતા આજુબાજુ ને ભાદી પાડો વેરી કઈ થોડો ફાર જાગો વેરી શેવગા ચાડવે લાગવી દે કે ભાજી આપો કે ત્યાં ફાયદો કોલો મુલો ઉપલો પોંગા પે તે મે થોડા ફાર તુમાન મા ખા મિલના વ્યવસ્થિત તરી તો એક ને હિકુલા પૈસા ના લાગતા કઈ ના લાગતા તું કઈ ડો ડોલી તમને જીવે તે ચાલે આશ્રમ શાહ કાઢ્યા વસ્તી ગ્રહ કાઢે પૌરાણ ટાકી દઉં ન તું તું ડો ડોલી દીવ નો બોકડે સાંભળત્યા નહીં અને કામે કામ કરેલા તો કામ કરેલો એક એકીને એ મેં એ પીતા કે દૂધ આય ને એ દૂધ મહત્વ પેને એપલા લેંડીયા ને લેંડિયા એપ્લા લેંડી પાવડર બોનાવતા પાવડર કઈ કઈ બોનાવતે તુમા ના ઓ ત્યાને બોડાવત હા ત્યાલે તમે ભી સામાલી થવું ન મૂત્ર બી સાંભળી થવું નો અને આમ તું હોય એ બોકડા ખાતો રે ગોઠો બોણાવા ખાતરો અર્જ લો હા ગોઠો સરકાર દે આથી તો ગોઠો અમે હારખી થા ભોણાવીને હાથી હોગો એપડા બી ગોળકે ત્યાં આવી એપલા મૂત્ર બી કે તા આવી અને તો વેચું નો ત્યાં બી પૈસા મેળી તમારે માને અને હાર ચારો મારો જરાક બારીક મોકડ્યા મોકડ્યા બોકડે બોકડિયા દેયા તે હરકી કરે જ જોજે હા તારો મારો અમે ખેલ મિલી તાઓ આજે આજ પાઈ પડી હા કા હા હા તે આવા કે કે